ના જે કાર્યકર્તાઓ હતા એમની વચ્ચે અને ઇન્દ્રનીલ રાજગુરુ ની વચ્ચે એક ખૂબ જોરદાર માથા થઈ હતી અને બે દિવસ પહેલા પણ ઇન્દ્રનીલ રાજગુરુ નો ત્યારે હવે આ બધી બાબતને લઈને ઇન્દ્રનીલ રાજગુરુ એક પત્રકાર પરિષદ યોજી હતી આ પત્રકાર પરિષદમાં તેમણે આ વિષયને લઈને ચોખવટ કરી છે કે પછી શું તેમનું કેવું છે બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં જય હિન્દ બેસાઈ ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી નીલ સિટી ક્લબ દ્વારા રાજકોટમાં દર વર્ષે અર્વાચીન રાસોત્સવ નું આયોજન કરવામાં આવે છે પરંતુ આ રાસોત્સવમાં લગભગ દર વર્ષે કંઈક ને કંઈક વિવાદો જે છે એ સર્જાતા હોય છે આ વર્ષે પણ બે ત્રણ દિવસ અગાઉ જ વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ ધર્મના ધાર્મિક આગેવાનો દ્વારા આજે અર્વાચીન રાસોત્સવ છે તેમાં

આ બંનેને માથાકૂટ થઈ હતી એનો પણ જે વિડીયો સામે આવ્યો હતો એ પણ આપણે જોયો હતો તો આજે ઇન્દ્રનીલ રાજગુરુએ આ વિષયને લઈને ચોખવટ કરવા માટે એક પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદમાં ઇન્દ્રનીલ રાજગુરુ આ વિષયને લઈને શું કહી રહ્યા છે પહેલા તો સીધા તેમને જ સાંભળીએ પહેલા તો એ બબાલ જ નોતી આ ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ બજરંગ મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસ ના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશી થી પાછા વયા ગયા આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે આરાધના એ રામની હોય માતાજીની હોય મહાદેવની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું હોય જે માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે સુફિયાની વાતો બહારથી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમકે ન્યા જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી એ હિન્દી માગે તો હું હિન્દી પણ વગાડું છેલ્લી પંદર મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો અને અમારા આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે પંદર જ મિનિટ તો એ એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય શું તમે કથક કરો તો કહેવાય તમે માતાજીનો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં તમારા શરીર ને કશો એ આરાધના એ મહિમા આ નવરાત્રી એ પૂર્ણતાથી લોકો નિભાવે છે અને લોકો મા અને મારા માટે ન્યા છે

હવે એ સાધુ સંત એ હિન્દુ ધર્મ ની વ્યાખ્યા કરે છે ઈ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસ નો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા સોદો કરવા માંગતા હતા એના ભગવાનો શું છે આ શું આ આ ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું સનાતન એટલે જે લોકોને કરે એને એને મજા આવે એની મોજ પડે ઈ વાતને સ્વીકૃત કરવી સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમનસીબે અને એની સામે લોકશાહી ડબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા

તમે એક સામાજિક આગેવાન તરીકે નિર્ણય શું માનું છો કે નવરાત્રીમાં જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં નહીં આખા ગુજરાતમાં એ પ્રકારનો માહોલ છે કે વિધર્મીઓને પ્રવેશ ન આપો હિન્દી સિંગ સોંગ ન કરો માની આરાધના છે તો માની આરાધના ની રીતે આરાધના કરવી જોઈએ તો આને તમે એક સામાજિક મને એક કહો તો તમે વિધર્મીઓ એ ગરબા ગાવા આવે છે કે એના કલમા ગાવા આવે છે એ ગરબા ગાવા આવે તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ ખરેખર તમે જો ધર્મ માનતા હો તો એટલે બિલકુલ એનાથી લવ જ થાય છે કે છે લવ જ ફેલાય છે અને હિન્દુવાદી સંગઠનો ની જ માંગ છે કે ભાઈ એને શું આવે આપણે એના કલમાં લેવા પડવા નથી જતા પેલી તો વાત મને એ કયો કે આ લવ જેવા છે તો ઉભો કરેલો ગુબારો છે અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમ ની દીકરી ન એ લોકો માં હિન્દુ હિન્દુ હિન્દુની સ્વીકૃતિ છે પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં કોક વાર એવું બની ગયું હોય કોક બે જણ અને એને લવ નું જહાજ નું નામ દઈને આ લોકો કરતા હોય છે મને લાગે છે કે એ અગિયાર વ્યાજબી છે ઇન્દ્રનીલ રાજગુરુ કહેવું છે કે આ તમામ જે આક્ષેપો છે પાયા વિહોણા છે અને અમારા રાસોત્સવમાં અમે ડીજે પણ વગાડતા હોઈએ છીએ અને ઢોલ નગારા સાથે પણ અમે ગરબાનું આયોજન કરતા હોઈએ છીએ અને માથાકૂટ જેવા આક્ષેપો જે હતા એમને પણ તેમણે ફગાવી દીધા છે અને એમણે જે રીતે આરાધનાની વ્યાખ્યાયિત કરી છે અને આ જે આખો વિષય છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી આવ નવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યુઝ નમસ્કાર